નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયના ભાગ નંબર 3, જે નવી સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 7 દેશભક્ત જગડુશા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો અંદર જોશું. તેમનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. સૌપ્રથમ તમને અહીં અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, પ્રજાવત્સલ અને દેશભક્ત એટલે શું? તો કે પ્રજાવત્સલ એટલે પ્રજાની માટે પ્રેમ રાખનાર અથવા પ્રજાની ચિંતાઓ અને જરૂરિયાતો માટે હંમેશા પડકાર ઝીલનાર અને દયાળુ. જ્યારે દેશભક્ત એટલે દેશપ્રેમી, જેમને પોતાના દેશ માટે ગર્વ હોય અને દેશના કલ્યાણ માટે પ્રાણ પણ ન્યોછાવર કરી દે તેને દેશભક્ત કહેવાય. નંબર 2, કોરોના મહામારીના સમયમાં તમે અન્યને કેવી કેવી મદદ કરી હતી? તો કોરોનાથી બચવા માટેના જરૂરી માર્ગદર્શક નિયમોના પોસ્ટર બનાવી મહોલ્લામાં લગાવ્યા હતા. નાના બાળકોને ઓનલાઈન શિક્ષણ આપવાનો પ્રયત્ન કર્યો હતો. જરૂરિયાતમંદ લોકોને રાશન પહોંચાડવા માટે સરકારને ઈમેલ કર્યો હતો. બીમાર વ્યક્તિઓ માટે જમવાની અને દવાઓની વ્યવસ્થા કરવા માટે અમારા વિસ્તારના ધારાસભ્યને ફોન કર્યો હતો. માસ્ક અને સેનેટાઇઝરનો ઉપયોગ કરવા લોકોને સમજાવ્યા હતા. નંબર 3, ચોમાસામાં વરસાદ જ ન પડે તો આપણને શી શી મુશ્કેલીઓ પડે? તો ચોમાસામાં વરસાદ જ ન પડે તો આપણને પીવાના પાણીની સમસ્યા પડે, ખેતી માટે પાણીની અછત ઊભી થાય, નદી, નાળા અને તળાવો સુકાઈ જાય, માણસોની સાથે પશુ પક્ષીઓને માટે પણ પાણીની તંગી સર્જાય, અનાજ અને ઘાસચારાની તંગી સર્જાય. આમ વરસાદ ન પડે તો સમગ્ર જીવન સૃષ્ટિ પર વિપરીત અસર થાય. નંબર 4, તમે બચત કરેલા પૈસા કે છલોછલ ભરાયેલા ગલ્લાના પૈસા ક્યાં ક્યાં વાપરશો? તો મારા ગલ્લાના પૈસામાંથી હું મારા શોખ પૂરા કરીશ, પુસ્તકો ખરીદીશ, મારા પરિવાર માટે ઉપયોગી વસ્તુ લઈશ, મારા અભ્યાસને લગતી વસ્તુઓ ખરીદીશ, મારા મિત્રોને જરૂર હશે તો તેમને પણ મદદ કરીશ, સાથે સાથે જરૂરિયાતમંદ વ્યક્તિને પણ મદદ કરીશ. નંબર 5, ભારત દેશ માટે તમે શું કરી શકો? તો હું ભારત દેશનો સારો નાગરિક બનીશ, દેશ માટેની તમામ ફરજ યોગ્ય રીતે નિભાવીશ, દેશના રાષ્ટ્રીય પ્રતીકોનું સન્માન જાળવીશ અને જાહેર મિલકતોની જાળવણી કરીશ. સારું શિક્ષણ મેળવી મારા જ્ઞાન અને અનુભવનો લાભ મારા દેશવાસીઓને આપીશ. આમ હું ભારત દેશના વિકાસ અને પ્રગતિ માટે મારાથી બનતું બધું જ કરીશ. પ્રશ્ન નંબર 2, તમારા શિક્ષક કે વડીલ પાસેથી જાણીને કુદરતી આપત્તિથી બચવાના ઉપાયો વિશે વિસ્તારથી લખો. તો જોઈએ જવાબ. ભૂકંપ દરમિયાન ટેબલ, બેડ અથવા મજબૂત ફર્નિચરની નીચે બેસી જવું. ઇલેક્ટ્રિકલ વાયરો, થાંભલા, વૃક્ષો અને બહુમાળી ઇમારતોથી દૂર રહો. કાચ, ફોટો ફ્રેમ, ઝુમ્મર જેવી વસ્તુઓથી દૂર રહેવું. વાવાઝોડું અને પૂર દરમિયાન દવાઓ, ટોર્ચ, પાણી અને ભોજન જેવી આવશ્યક વસ્તુઓનો સ્ટોક રાખો. પૂરની સંભાવના હોય ત્યારે ઊંચાણવાળા સ્થળે જતા રહેવું. ઘરના વિવિધ કનેક્શન અને ગેસ કનેક્શનને બંધ કરી દેવા. સરકાર કે પ્રશાસન દ્વારા આપવામાં આવતી સૂચનાઓનો અમલ કરો. ખોટી અફવાઓ ફેલાવવી નહીં. પ્રશ્ન નંબર 3. તમારા વિસ્તારમાં નીચેની પરિસ્થિતિ ઊભી થાય ત્યારે તમે શું કરશો? કોઈ એક વિશે લખો. તો જોઈએ, નદીમાં ભયાનક પૂર આવ્યું છે. વાવાઝોડાથી ખૂબ નુકસાન થયું છે. આ વર્ષે અતિ વરસાદ પડ્યો છે. તો નદીમાં ભયાનક પૂર આવે ત્યારે તો કે સ્થાનિક કક્ષાએ પૂરના વિસ્તારોથી વાકેફ રહીશ. ઊંચા વિસ્તારોની માહિતી રાખીશ, જેથી પૂર દરમિયાન ત્યાં સ્થળાંતર કરી શકાય. પૂરની તંત્ર દ્વારા અપાતી ચેતવણી પ્રમાણે કામગીરી કરીશ. ઘરના ગેસ અને વીજળીના જોડાણો બંધ કરી દઈશ. પ્રાણીઓને ખીલ્લેથી છોડી દઈશ. પૂરમાં ફસાયેલા લોકોને જૂથ બનાવી બહાર કાઢીશ. પૂરના પાણી ઓસરે એટલે તરત જ સાફ સફાઈ કરી નાખીશું, જેથી રોગચાળો ફેલાય નહીં. પૂરના પાણીથી બગડેલો ખોરાક ખાઈશ નહીં. પાણી ઉકાળીને ઉપયોગમાં લઈશ. અન્ય લોકોની મદદ કરીશ. પ્રશ્ન નંબર 4. નીચેના એક શીર્ષક પરથી 10-12 વાક્યો લખો. હું પણ એક દેશભક્ત દાનપેટી બોલે છે. જોઈએ, હું દેશના સંવિધાન અને કાયદાનું પાલન કરું છું. હું મારા દેશની સંસ્કૃતિ અને વારસાનું સન્માન કરું છું. મારા દેશના હિતને સૌથી અગત્યનું માનું છું. હું મારા દેશ માટે કોઈ પણ બલિદાન આપવા તૈયાર છું. હું દેશની એકતા અને અખંડિતતા જાળવવા માટે સદૈવ પ્રયત્નશીલ છું. દેશ પ્રત્યેની ફરજો અને રાષ્ટ્રીય પ્રતીકો પ્રત્યે આદર રાખીશ. હું પર્યાવરણ સંરક્ષણ માટે પ્રયત્નશીલ છું. હું જાતીય સમાનતા અને સામાજિક ન્યાય માટે પ્રયત્ન કરું છું. હું મારા દેશને પ્રગતિના માર્ગ પર લઈ જવા શિક્ષણને મહત્ત્વ આપું છું. હું સમાજમાં શાંતિ અને પ્રગતિ માટે કાર્ય કરું છું. હું અન્ય લોકોને પણ દેશભક્તિ માટે પ્રેરિત કરું છું. દેશ માટે કંઈક સારું કરવું એ મારું જીવન મૂલ્ય છે.
પ્રશ્ન નંબર 5, રક્ષાબંધનના પર્વ પહેલાં નીલમ અને જિજ્ઞા બંને જાતે રાખડીઓ બનાવીને તેમના વર્ગના વિદ્યાર્થીઓને ભેટ આપવાનું નક્કી કરે છે. આ બંને વચ્ચે થયેલી વાતચીતને સંવાદ સ્વરૂપે લખો. નીલમ કહે છે, જિજ્ઞા, રક્ષાબંધન નજીક છે એ તો તું જાણે જ છે ને? જિજ્ઞા કહે છે, જાણું કેમ નહીં, આવતા અઠવાડિયે જ છે. નીલમ કહે છે, આપણે આ વખતે કંઈક નવું કરીએ. જિજ્ઞા કહે છે, આપણે આ વખતે બધા વિદ્યાર્થીઓને રાખડી ભેટ આપીએ. નીલમ કહે છે, આપણે હરેશભાઈની દુકાનેથી રાખડી ખરીદીશું. જિજ્ઞા, ના, આપણે તૈયાર રાખડી લેવાની નથી. નીલમ કહે, તો પછી શું કરીશું? જિજ્ઞા, આપણે જાતે રાખડી બનાવીશું. નીલમ કે, અરે વાહ, સરસ વિચાર છે, આપણે આજથી જ રાખડી બનાવવાનું શરૂ કરીશું. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા શબ્દ સમૂહ માટે વપરાતો એક શબ્દ કોઠામાંથી શોધીને ઉદાહરણ પ્રમાણે તેની ફરતે વર્તુળ કરો. તો જોઈએ આપણે અહીં કેટલાક શબ્દ સમૂહો તમને આપેલા છે અને તેમની નીચે અહીં આ કોઠામાંથી તમારે આ રીતના ગોળ કરવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની PDF અને બુક મેળવી શકો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને PDF આપણે આ ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી મેળવી શકો છો. પ્રશ્ન નંબર 7, આપેલા વર્તુળમાંથી સાચો શબ્દ પસંદ કરી વાક્યોની ખાલી જગ્યામાં લખો. તો જોઈએ આપણે નીચે ખાલી જગ્યા નંબર 1, પાટા પર રેલ ખાલી જગ્યા ચાલી જાય છે, ગાડી. નંબર 2, કોઈની દુખતી ખાલી જગ્યા દબાવવી નહીં, રગ. નંબર 3, કોરોના સામેનો ખાલી જગ્યા આપણે ચોક્કસ જીતીશું, જંગ. નંબર 4, સિકંદર ખાલી જગ્યા જીતવા નીકળ્યો હતો, જંગ. નંબર 5, કૃષ્ણના ખાલી જગ્યામાં ચક્ર હતું, પાણી. નંબર 6, વાહ, ચિત્રમાં કેવા સરસ મજાના ખાલી જગ્યા પૂર્યા છે, રંગ. પ્રશ્ન નંબર 8, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉપમા અથવા રૂપક અલંકારનું વાક્ય બનાવીને લખો અને ખાનામાં તેનો પ્રકાર લખો. જોઈએ નંબર 1, રાજા. તો રાજા આજે સાધુ જેવા લાગતા હતા, ઉપમા અલંકાર. નંબર 2, સિંહાસન. રાજ્યનું સિંહાસન તો કાંટાનો તાજ છે, રૂપક અલંકાર. નંબર 3, વરસાદ. ઉનાળામાં વરસાદ આજે અમૃત સમો લાગે છે, ઉપમા અલંકાર. નંબર 4, ગુજરાત. ગુજરાત તો ભારત માતાની અંજલિ છે, રૂપક અલંકાર. નંબર 5, રોટલો. ભૂખમાં રોટલો મીઠાઈ જેવો લાગે છે, ઉપમા અલંકાર. પ્રશ્ન નંબર 9, બંધ બેસતા જોડકા જોડો. જોઈએ આપણે નંબર 1, હું વહેલો ન ઉઠ્યો હોત તો હું ગાડી ચૂકી ગયો હોત. નંબર 2, મેં ઉચ્ચ અભ્યાસ કર્યો તેથી હું મોટો અધિકારી બન્યો.
નંબર 3, જગડુશાએ અનાજ ન આપ્યું હોત તો પાટણથી પ્રજા ભૂખે મરત. નંબર 4, મેં પ્રયત્ન તો કર્યો પણ હું સફળ ન થયો. નંબર 5, તે પૂરમાં બચી ગયો. તો નંબર આવશે 3, કેમ કે તેને તરતા આવડતું હતું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.